છે
તમે કહો
મોઢામાંથી મેં કાઢ્યું
તો શું છે?
હા, લે આખું લે, ખબર પડે.
ખીલી, ખીલી સાથે લે મારા ભાઈ ને વાગી હો મને ખીલી પાછી
बरोबर सर, उन्होंने अंदर वाटर कूलर का लगा ना,
હવે જો બી લીધા હોય.
ગુજરાતી કે હિન્દી?
હું ગુજરાત
તો શું યાર,
આ વસ્તુ શું છે? હવે મારી હેલ્થને કઈ થઈ ગયું હોત તો જવાબદાર કોણ હોત? પછી તમે એમ નહીં, હું રોત એમ નહીં. આ વસ્તુ અમે આટલા ભરોસા સાથે અહીંયા આવતા હોય, બરોબર, બ્રાન્ડના નામ સાથે મફત આવતા નથી.
ના, વસ્તુ સાચી છે.
આ શું છે પણ યાર, ક્યારેક આ ના હોય યાર.
ક્યારેક
આ માણસોની હેલ્થ સાથે તમે ચેડા ના કરી શકો યાર. ક્યારેક એટલે ક્યારેક આવી જાય એમ તમે એવું કહેવા માંગો છો? તમે એવું કહેવા માંગો છો કે ક્યારેક આવું આવી જાય?
ના, ક્યારેક આવી જાય એવું ના હોય. કામ કરતા બાય ચાન્સ તમારો કોઈ જ વાંક
અમારું શું વાંક? હવે અમારે આને શું કરવાનું?
આ નીકળ્યું છે, હું એક્સેપ્ટ કરું.
એ તો એક્સેપ્ટ કરવું જ પડે ને.
કરવું પણ સામે પડ્યું છે યાર, ખીચામાંથી કાઢીને તો નહીં નાખ્યું હોય.
ऐसा कभी नहीं हुआ सर। ये सात तीन चार साल कभी नहीं हुआ सर।
અત્યાર સુધીની કેસમાં હજી સુધી ક્યારે આવું નથી.
હા, એમ એમાં થોડાક બેફામ થઈ ગયા હોય, એનું કારણ એવું બન્યું હોય કે ક્યારેક ઉતરી ગયું હોય.
આજે બન્યું છે ને મારી સાથે, મોઢામાં વાગી હો ખીલી, મને ખીલી મને મોઢામાં વાગે, મોઢામાંથી કાઢી.
એ તો મોઢામાં જવાની છે, તો એ નીકળી એટલે વાગવાની.
बरोबर, ऐसा कभी नहीं हुआ किसी कस्टमर के साथ में सर।
नहीं हुआ वो तुम्हारी बात सही है, इसलिए तो आपको हुआ ना.
આ ખીલી મારા મોઢામાં મને કઈ થઈ ગયું હોત તો એનો જવાબદાર કોણ હોત? તમે એમ કહો કે પેલી આવું થઈ ગયું, થયું છે એટલે તો અમે તમારે તકરાર કરવી છે.
નકર તમે અમને શું તમારે લપ કરીને અમને શું મળવાનું?
આનું શું
કઈ મળવાનું? તો તમે ખાવા આટલું થઈ અમે તમે બાબા છે.
શું નામ તમારું? ઓનર કોણ છે? તમે છે ફ્રેન્ચાઇઝી તમારી છે?
શું નામ તમારું?
કેવલભાઈ આખું નામ?
કેવલ
કેવલભાઈ પટેલ.
ફાધરનું નામ?
વસ્તુ સાચી છે, નો ડાઉટ, બરોબર
नहीं, ऐसा नहीं हुआ सर,
આ એક
અરે
છે,
બે વસ્તુ ખાધી
અને આપણે એવું ઈચ્છતા ન હોય કે આ રીતની બનાવ કે ઘટના બને.
પણ તમાર તમારું રસોડાની અંદર વસ્તુ કમ્પ્લીટ રહી. તમારી જે આ ખીલી છે, આ ખીલી મને મોઢામાંથી ખીલી નીકળી. આ જો તમે જોઈ શકો છો, સલાડ ઉપર પેલા જે છે ને પેલું શું છે, મેક્સિકન પેલું,
ના, પેલું કોણ?
હા, એમાંથી નીકળી. આ કોઈ બધા બાળક કોઈ હોય, ચલો આપણે તો મોટા ખબર, બાળકના મોઢામાં જયું તો એ તો કરી જાય, આપણને ખ્યાલ આવી ચાવી એટલે કેવડી ખીલી છે તમે જુઓ ખાલી,
હા, છે, મોટી છે.
એટલે શેમાં લગાડેલ હતી આ વાયર બાયરમાં શેમાં?
नहीं, वो अंदर पाइपलाइन है ना, सीओ कोक का आता है वो।
પાઇપ બાઇપમાં? હા
હમ
એની જ છે. હા,
अगर स्वीट कॉर्न में आया तो पैकेट में भी निकलो, फिर कुछ नहीं कह सकते। अगर स्वीट कॉर्न में आया
ના નીકળે, તમારી પાઇપની છે.
सर, है हमारे रेस्टोरेंट में मैं एक्सेप्ट कर रहा हूँ सर।
અમારે તો ક્યાંથી દુનિયામાંથી આવી, સાઉદ અરેબિયાથી કેમ નહીં આવી? અમારી ડીશમાં આવી ને.
बरोबर।
ખાવા તો મગજની આખી એક બે કરી નાખી યાર.
વસ્તુ સાચી છે. અમે નો ઈચ્છતા હોય કે આ
ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ
બે બટકા ખાધા તમારા.
શું કરવાનું કેવલભાઈ?
વસ્તુ સાચી છે. હવે જો નહીં, હું તમે જે કહેવા માંગો છો હું
અમને અરે આ તો યાર જો હું શું કહું છું, તમારી ડીશ બગડી હોય ને તો એ ડીશનું ભરપાઈ થાય, તમારા હેલ્થનું ભરપાઈ ક્યારે નહીં.
ના જ થાય, હું સમજુ છું, એક્સેપ્ટ તમે જે કહેવા માંગો છો એ બધું હું સમજુ છું, બરાબર.
હવે
પણ હવે જે આ નીકળ્યું બાય, ભલે કોઈની બી ભૂલ કે નાની એવી કે જે બી ભૂલ
નાની ના કહેવાય મારો ભાઈ, આ નાની ભૂલ કહેવાય. આમ જોતો ખરો યાર તો,
એટલે
આખું આખું છે.
આ નાની ભૂલ કહેવાય,
નીકળી હવે
ગમે એને, હું શું કહું છું, આ કસ્ટમર અમે કોઈ ઓળખતા નથી, ગમે એને આખું વેચીને લાવો કે આ ભાઈ વસ્તુ બરાબર છે, બધા એમ જ કહેશે કે નહીં.
એ તો હું પોતે એમ કઉ છું કે નથી બરાબર.
બાળક હવે નાનું બાળક
નાની ભૂલ ના કહેવાય.
કેવલભાઈ એવું નથી યાર, આ વસ્તુ તમારા માટે ગંભીર જ ના હોય, તમે ધંધો લઈને બેઠા છો, મારા માટે તો ગંભીર છે,
ના, તમારા માટે ને બધા માટે ગમે.
મારા માટે તો છે, તમારા માટે તો તમારો તમારો મુખ્ય ધ્યેય તો તમારે કદાચ પૈસા કમાવાનો હોઈ શકે. મારું શું, ક્યાંથી તમે જમવા આવ્યા ખબર છે? મેઘાણીનગરથી.
તમે પેલા આપણી
ના, વસ્તુ સાચી, હું તમે જે કહેવા માંગો એ બધું એક્સેપ્ટેબલ, બધું હું સમજુ જ છું, બરોબર. પણ હવે જે આ નાની કે મોટી કે જે ભૂલ છે, બરોબર છે
નાની તો બોલશો નહીં કેવલભાઈ, આ મોટું આનાથી હું શું કહું, એક વખત એક વખત ખાવામાં જીવડું આવી જાય ને તો પચન થઈ જાય સાંભળો ખાવામાં.
નાની ના કહેવાય, ના કહેવાય મારો ભાઈ, નહીં કહેવાય.
આ વસ્તુને શું કહેવું, જીવડું બેવડું મખ મચ્છી આવ્યું તો ચલો ઠીક વસ્તુ છે, આ વસ્તુ યાર કેવડી વસ્તુ છે,
જી. હવે
હજુ તો મેં ખાવાનું ચાલુ જ કર્યું હતું.
ચાલુ જ કર્યું છે હજુ.
સૂપ પીને હજુ તો આયા જ છીએ.
પીઝાનો આખો કોમ્પ્લેક્સ છે. આ ભાઈએ જોયો તો અમે તો જોયો, આ ભાઈ લઈને આવ્યો અહીંયા.
એએમસી ટીમ મરી ગઈ આ બાબતની જાગૃતતા માટે, તેમ છતાં યાર આટલું થાય
ના ના, આપણે બધા નિયમોનું પાલન કરીએ છીએ અને બધું કમ્પ્લીટ જ રાખીએ છીએ.
એ તો રાખવું પડે. તમે રાખતા છો
હવે ઉપરથી આ પડ્યું કે જે થયું એ આકસ્મિક છે, બરોબર. હવે ભૂલ છે, નો ડાઉટ ભૂલ છે, ઉપરથી પડ્યું કે જે થયું એ આકસ્મિક જે થયું.
આ વસ્તુ યાર આકસ્મિક. આ ઉપરથી તો જો એક વસ્તુ છે, આ વસ્તુ જો પાઇપની અંદર છે તો તમારે તમારે જે અંદર રસોડામાં વિભાગમાં કામ કરતા હોય એને બી તમારે યાર એવું નથી.
કેમ તમે વાળ માટે ઉપર માથું પહેરાવો છો?
હું હું ખાલી એટલું કહું છું, હા
વાળ પડે આ ક્યાં આવે?
હું કેટલું કહું છું કે આ કોઈ નાનું બાળક હોય તો એને ખ્યાલ ના આવે,
ના ના,
અને અમને શોખ ના હતો, અમે જમવા આવતા તો અમને કેવો શોખ ના હોય ખોટું બોલો. પણ આ વસ્તુ અમારા માટે જો અમે જાગૃત નાગરિક થઈને અમે જો આનું અમે પેલું નહીં કરીએ તો બીજા આગળ તો અપેક્ષા શું રાખે? જાગૃત નાગરિક તરીકે અમારી ફરજ આવે છે.
બધી વસ્તુ સાચી છે. જો મારી મારી ઈચ્છા એવી ન હોય કે તમને હું ખરાબ
गलती से आ गया वैसे।
તમારી ઈચ્છા નહીં હોય પણ તમ- હું શું કહું છું,
વસ્તુ ખરાબ વસ્તુ હું તમને આપું.
પણ એમ નહીં, ચેક કરીને તો તમે સામાન મૂકો.
એના માટે બધી સેફટી તમે જોઈ શકો છો. ઉપર વાળ ના આવે એના માટે ટોપી પહેરાવી રાખી.
નાનું બાળક કોઈ ખાઈ ગયું હોય તો એને ખ્યાલ ના આવે કે શું છે.
ના.
એ મારા મોઢામાંથી આવ્યું.
એ ખાઈ જાત ને તો એને કેટલું નુકસાન કરે.
નુકસાન એટલે માણસ પતી જાય યાર.
નુકસાન એટલે અહીંયા ભરાઈ રહ્યા કઈ ઉતરે નહીં અંદર.
તો ફાટી પડે તેને.
ગળાની અંદર આ સર્જરી કરાવો તો મેળ ના આવે.
નળી કે આવડી આવડી મોટી નળી ના.